જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને અત્યારે જે તમે વાગડિયા બળદની જોડી જોઈ રહ્યા છો તે મોહનભાઈની છે ને તેમને જવાબદારીથી જોડી વેચવાની છે. તેઓ જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ધંધુસર ગામેથી છે. તેમના નંબર વિડીયોમાં આપેલા છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો અને આવા વિડીયો બનાવવા અમારો કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોની છેલ્લે અમારા વોટ્સઅપ નંબર આપેલા જ છે. ઓકે મિત્રો, જય માતાજી.
ભલા બાણે જડા સરોવર જાવું ત્યાં ઢોલે રમે.
ત્રાંબાળું ઢોલ તો ધ્રુસકે વાગે બોલે, શરણાયું ના મીઠા સુર રે ભણે.
સરોવર જાવું ત્યાં ઢોલે રમે.
સરોવર
જાવું ત્યાં ઢોલે રમે.